તો મિત્રો કેમ છો, મજામાં છો ને? તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. હા જો બધા ભેહું લઈને આવતો હતો, આ ઝાકળ તો જો તમે રસ્તા નથી દેખાતા. ને આપણા સુરત દાદા જોવા ને આપણે રસ્તા નથી દેખાતા. મેં કીધું વ્લોગ ઉતાર લો. એવી ઝાકળ પડી છે. રહ્યા છે બાજુવાળીમાં જો દવા કેવી રીતે છાંટે છે. જો ટ્રેક્ટરમાં જ દવા છાંટે છે. આપણી વાડી જાય છે હવે જોવા કેવી રીતે દવા છાંટે. જાઓ તમે હા એ છે ને આપણે જઈને જોવા. જો મિત્રો જોઈ રહ્યા છો દવા છાંટાય છે ટ્રેક્ટરમાં. જો વિક્રમભાઈ હાય કરો ભાઈ.
હાય.
એના મોટભાઈ આ વીટા છે નરી.
હાલો કોઈ દવા સાચવી જ દેજો, ઓર્ડર આપી દેજો.
હા
એક દિવસમાં એસી નેવું વીઘા છટાઈ ગઈ છે દવાનો.
વીઘાના સો રૂપિયા.
વીઘાના સો રૂપિયા લઈ છે અમે. તમારે કોઈને છાંટવું હોય તો કહેજો અમને.
રિઝલ્ટ હોય સો ટકા આવે આમાં.
આને પાણી છાંટો તો એ જીવાય તો એ બધી મરી જાય.
આવે ઓલા જો
કોઈ ભાઈઓને છાંટવું હોય તો કોન્ટેક કરો વિક્રમભાઈ કરમૂર, નવાણું જીરો ચોરાણું એક્યાસી બસો તેર.
મારે કેટલા બધા
ભાઈ જાય. હાલો ચા પાણી પીવા. આમથી વહી જાય, આમથી અવાય ને.
ના જોઈએ.
અરે યાર વાં ધ્યાન હતું મારું. ઓલા ભાઈ જાતા ત્યાં ધ્યાન હતું.
જો આમાંય ડખા થાય છે, દોટ કાઢાય આમાં ના. આવી રીતે દવા છાંટાય છે જો તમે.
આમ લઈ લે ગમતું આમ આમ તમારે
વિક્રમભાઈ જો નળી હકેલે હે, એનો મોટભાઈ ટ્રેક્ટર હાકે હે. હવે પાછું ચાલુ કર્યું દવા છાંટવાનું. તો મિત્રો જાય છે અમે વાડી, આપણી વાડી જાય છે. જો આમાં દવા સતાઈ ગઈ, હજી પાછા આવે છે દવા છાંટીને. હવે આપણે જાય છે. તો મિત્રો તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ.